Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પચીસ જૂન અને બુધવાર, કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, બાબરામાં પાંચસો મણની આવક સામે ચૌદસો ચાલીસથી સોળસો એકસઠના ભાવ હતા. અમરેલીમાં પંદરસો મણની આવક સામે આઠસો ચોપનથી સોળસો એકાવનના ભાવ હતા. જામજોધપુરમાં પાંચસો મણની આવક સામે ચૌદસોથી સોળસો એકોતેરના ભાવ હતા. જસદણમાં પંદરસો મણની આવક સામે ચૌદસોથી સોળસો એકત્રીસના ભાવ હતા. રાજકોટમાં પચીસો મણની આવક સામે તેરસો પચાસથી સોળસો ચોસઠના ભાવ હતા. ગોંડલમાં બારસો એંશી મણની આવક સામે એક હજાર એકથી સોળસો એકવીસના ભાવ હતા. બોટાદમાં ચૌદસો પચાસથી સોળસો એકસઠના ભાવ હતા એકતાલીના. આખા ગુજરાતની દસક હજાર મણ જેવી આવક હતી. રૂ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચડતીના ભાવ એકસો વધી ત્રેપન હજાર સાતસોથી ચોપન હજાર બસો હતા. કપાસિયા અને ખોળમાં ઘટાડો હતો. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો અઢાર જુલાઈનો સેતાલીસ રૂપિયા ઘટી એકત્રીસો ને વીસની સપાટી પર બંધ રહ્યો હતો. હાજરમાં ખોળના ભાવ જોઈએ તો સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના એકવીસો પંદર અને એવરેજ નાની મિલોના ભાવ સત્તરસો એંશીથી અઢારસો એંશી હતા. મોરબીના ખોળના ભાવ જોઈએ તો નાફેડ બારદાનના બે હજાર પંચાવન, સુગર બારદાનના બે હજાર એંશી અને જોડ બારદાનના બે હજાર ત્રીસ હતા. કપાસિયાના ભાવ પણ થોડા ઘટ્યા હતા. સાતસો પચાસથી આઠસો ને સિત્તેર રૂપિયા ભાવ હતા ગુજરાતમાં. મહારાષ્ટ્રમાં ક્વિન્ટલના ચાર હજારથી બેતાલીસો પચાસ, કર્ણાટકમાં આડત્રીસોથી ચાર હજાર, પંજાબમાં ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, નવસો દસ રૂપિયા જેવો ભાવ પંજાબમાં હતો. ઓલ ઇન્ડિયા કપાસની આવકો જોઈએ તો ચૌદ હજાર ને છસો ગાંસડી હતી. હવે આપણે આઉટ સ્ટેટ અને ગુજરાતના ગાંસડીના ભાવ જોઈએ. ગુજરાતની ઓગણત્રીસ એમએમના ચોપન હજાર બસો, એમપી મહારાષ્ટ્રની અઠ્યાવીસ એમએમના ત્રેપન હજાર, ગુજરાતની સત્યાવીસ એમએમના બાવન હજાર નવસો, એમપી અને મધ્યપ્રદેશની એકત્રીસ એમએમના છપ્પન હજાર પાંચસો, એમપી મધ્યપ્રદેશની અને મહારાષ્ટ્રની ચોત્રીસ એમએમના ચુમ્મોતેર હજાર પાંચસો, કર્ણાટક અને તમિલનાડુની ચોત્રીસ એમએમના ઓગણએંસી હજાર, મહારાષ્ટ્ર અને એમપીના પાંત્રીસ એમએમના ચોતેર હજાર સાતસો, કર્ણાટક અને તમિલનાડુની પાંત્રીસ એમએમના બ્યાસી હજાર રૂપિયા જેવો ભાવ હતો. હવે પાછળથી આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ.